જો એ આમાં લાગત ઝીંગા આવતા જાય છે. જો અહીંયા ઝીંગા છે, થેલી અડધી આપણી ભરાઈ ગઈ. એક અહીંયા બીજો બે નાના નાના ઝીંગા દેખાય. અને અમારે રાકેશભાઈ અહીંયા. તો ફાઇનલી મિત્રો આપણે દરિયામાં આવી ગયા છીએ અને અમારી હારે એક મહેમાન આવેલા છે. આજ જો આજ બહાર ગામથી આવ્યા છે તો એ દરિયામાં જોવા આવેલા છે. તો આપણે આવી ગયા જાળે, તો માછલા તમને બતાવી દઈએ હવે. તો વિડીયામાં બન્યા રહેજો. તો અહીંયા ઝીંગો આવી ગયો અને બતાવી દઉં આગળ આમાં આપણે કેમ કે માછલીઓને એવું બહુ માર્યું છે, પણ હવે આ ઝીંગા મારવાના છે પાછા. તો વિડીયામાં બન્યા રહેજો. હવે ઝીંગા આપણે તમને દેખાડવું કેટલા આવે એ આજ. હા ફેમિલી અહીંયા ગુમલો છે નાને એવો. તો અહીંયા આવી ગયો છે કસલો. તો આજ લાગે છે કે માછલાની લેન થઈ જવાની લાગે.
ખુલ્લામાં એક બુદ્ધિ આવે.
આ હોંડિયો આવી ગયું.
હા, કઈ નહીં છે.
તો ફેમિલી અહીંયા બે ઝીંગા એ કરે છે પાણીમાં આગળ દેખાય તો એક અહીંયા બીજો બે નાના નાના ઝીંગા દેખાય. અને અમારે રાકેશભાઈ અહીંયા <laughs> એ જોવા લાગી ગયા છે. તો અહીંયા જો આવી રીતે ધૂમું આવ્યું છે. તો અહીંયા એક ધૂમું આવી ગયું છે, એક ઝીંગો અહીંયા છે હેઠે. તો અહીંયા પાણીમાં છે મૂછ દેખાય છે. તો આજે એવું લાગે છે કે આપણે ઝીંગાનો વારો પડી જવાનો છે, ઝીંગા લાટ આવવાના છે, એ તો પાકું જ છે. તો ગાઈસ અહીંયા ઝીંગો આવી ગયો છે પાછો અને અહીંયા ધૂમું પાછું આવી ગયું. તો ઝીંગો કાઢી લીધો છે, નાખી ગયા. તો અહીંયા એક ધૂમું છે હજી.
એક હતો તે એક ભાઈ આવ્યો ને તે લઈ ગયો. હા, હા.
તો ગાઈસ આ ઢાંગર છે અને કાઢી લીધું છે. તો હવે નાખી દઈએ છીએ થેલીમાં. આપણે થેલી આજ માછલાની ભરવાની છે આખી. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો અહીંયા પાછો ઝીંગો આવી ગયો. આ ઝીંગા પર ઝીંગા, ઝીંગા પર ઝીંગા, એવા ઝીંગા આવે છે એકલા.
પાલમાં લેતા હોય, લેતા હોય પાલમાં.
તો એક કાઢ્યો અને પાછો ઝીંગો આવ્યો છે. જો એ આમાં લાગત ઝીંગા આવતા જાય છે. જો અહીંયા ઝીંગા છે, થેલી અડધી આપણી ભરાઈ ગઈ. આજ આખી થેલી ભરી લેવાની છે ઝીંગાની. હવે મેં ઝીંગા કાઢી લીધા અને અહીંયા પાછા ઝીંગા તો મૂછું દેખાય છે. અહીંયા છે, આગળ તમને દેખાડું.
ડુમુ અને ઝીંગો છે. એક પછી એક ઝીંગા આવતા જાય છે અને આપણે કાઢવાનું શરૂ છે કામકાજ. તો ફેમિલી, ઝાડ પૂરી થવાની આવી ગઈ અને શાક તો અહીંયા દેખાય છે, જો અહીંયા છે. હજી બીજી ઝાડો તો બધી બાકી છે આપણી. તો અહીંયા તમને બતાવી દઈએ ઝીંગા. તો આ ઝીંગો પાછો આવી ગયો અને એક અહીંયા ઢૂમું કરે છે. તો ભાઈ રાકેશભાઈ અમારે વીએ ગયા છે અને ફોન આવી ગયો એટલે ગયા છે. અને તો હું તમને બતાવું, એ હાલ્યા જાય છે. એટલા આગળ નીકળી ગયા છે, ઝાખા ઝાખા દેખાય છે. તો એને ફોન આવ્યો એટલે વાગે વીએ ગયા છે. અને આપણે ઝાડ જોવાનું શરૂ કરી દેવાનું છે. આગળ બીજા ઝાડ બાકી છે, ના એ ઝાડે. તો ભાઈ એક ઝીંગો મોટો આવી ગયો છે, તો આપણે જોવા જઈએ. તો ઝીંગો આવી ગયો, ઝીંગો કાંટા મારી ગયો છે, તો આગળ કાઢી નાખે. તો ઝીંગો કાઢી લીધો, એટલો ઝીંગો છે મોટો. તો હવે નાખી દેવાનું છે થેલીમાં. હવે ફેમિલી, થેલીની બહાર મૂછું રહી ગઈ, જો એટલો થેલીમાં ઝીંગો આવી આવ્યો. તો ઝાડ જોવાનું ચાલુ કરી દઈએ. તો ફેમિલી, મેઢું પાછું આવી ગયું, જો તાકાત વાળું છે, મોટું જબર મેઢું છે, ઝીંગા છે. તો આ કાઢવાનું છે, તો કાઢી લઈ. તો મિત્રો ઝાડ જોવાઈ ગયા આપણા અને હવે બીજા ઝાડે જઈ. તો વિડીયામાં બિના રહેજો કન્ટેનર. કેમ કે આજ માછલા તો લાટ નીકળ્યા છે, પણ એ ઝાડમાં જે નીકળે ને એ જોવાનું છે કે ના શું નીકળે, એ વસ્તુ જોવાની છે આપણે. કેટલા માછલા નાથી આવે. આપણે કંઈ તો લાટ આવી ગયા છે, દરિયો આખો ભરેલો છે. જો આવી રીતનું લોકેશન આવે છે અત્યારે. તો મિત્રો શાક ઘણું નીકળી ગયું છે, એટલે હવે છે ને લેવા જવું પડે એમ છે. તો જુઓ ફગાવ્યું હેઠ અહીંયા છે, સમનું ફગાઈ નાખ્યું કે આ કાંટાવાળું હોય કે નહીં એટલે પાસે રહે નહીં, એટલે ફગાવવું પડે. જો આવું સમનું છે, અહીંયા ઠેઠ જોવાનું શરૂ છે કામકાજ. તો હજી ઘણા ઝાડ બાકી છે અને જોવાના ચાલુ છે આપણે. તો થોડાક જોઈ નાખીએ, પછી પાછા છે ને એમાં કેટલા માછલા આવે એ તમને બતાવવાના છે. તો આપણે નજીક જઈએ કે કેટલા માછલા આવે કેટલા નહીં. થેલીમાં શાક સામે એમ નથી, એટલે શાક હવે નાખવાનું છે. તો જઈ નજીક.
તો મિત્રો, ઝાડ અહીંયા પૂરી થઈ ગઈ ને હવે જવાનું છે થોડીક આગળ, ઝાડ છે ના હવે. ફાઇનલી આપણે ઝાડે પહોંચી ગયા છીએ અને હવે જોવાનું શરૂ કરી દીધું અહીંયા પાછું. જુઓ, તો ઝાડ જોવાનું શરૂ. ફેમિલી, કસલો એક છે, હું આગળ પકડવા જાઉં, તમને બતાવું. તો વિડીયામાં બિના રહેતો ને, મોટો જબર કસલો છે. તો આ કસલો છે, આપણે આને પકડીને આગળ કાઢવાનો છે. લીંગા ભાંગીને આગળ કાઢી લેવો છે. તો આના લીંગા ભાંગી નાખી, નકર આ કરડી જાય પાછો. આવી રીતે લીંગા ભાંગવા પડે આના. તો મિત્રો, આજના વિડીયોમાં એકલું મચ્છી મચ્છી ને મચ્છી જ હતી, એવું એટલું બધું મચ્છી આવી ગયું કે વાત જવા ગયો. તો આજનો વિડીયો ખાસ બની ગયો છે ને આપણે જોવાનું કામ ચાલુ છે હજી. તો હજી કેટલું મચ્છી આવે એ તમને બધું બતાવવાનું છે. તો ફેમિલી, અહીંયા દાળ પૂરા થઈ ગયા છે આપણા. જો, આ બધું પૂરું હવે. તો ફેમિલી, શાક આપણે ઠલવી નાખ્યું, તો એકલું શાક જ દેખાય, ઢીંગલો થઈ ગયો. તો અહીંયા છે કિસલો, અહીંયા એક નાનો કિસલો, આ છે ડાંગર અને આમાં બધા ઝીંગા બધા પીડ્યા. જો, આવી રીતનું બધું શાક થઈ ગયું છે આજ લાટ બધું. અહીંયા પીડ્યા મેઢા, આ બધા ઝીંગા. જો, આવી રીતનું શાક છે. શાક આવી ગયું આપણે. તો મિત્રો, એટલું બધું શાક છે આપણું. આ જો ઝીંગા ને બીંગા ને આ બધું શાક છે. અને અહીંયા બેસી ગયા અમારા પલોઠી વાળીને, કેમ કે વિડીયોમાં બોલતા કંઈ આવડતું નથી, એટલે બધું કાઢી કાઢીને આપણને દેખાડી દે કે આ એવું છે, આ એવું છે. અને આપણે તો અહીંયા ઝાડ ખુલ્લા પાણી પીર્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું હતું. ઝીંગાને એવું આપણે ઘણું માર્યું છે ને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબર ન કરી તો સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળી રહે. તો આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ અને શાક હતું એ તમને બતાવી દીધું. તો આવા નવા નવા વિડીયો આવતા રહે.